વરસાદ વરસી જતા માલેશ્રી નદીમાં ઘોડાપૂર આવ્યું હતું. આ દરમિયાન કાળિયાક્રમમાં નિષ્કલંક મહાદેવના દર્શને પરત ફરતી વખતે યાત્રાળુઓની બસ ડ્રાઈવરની બેદરકારીના કારણે પાણીના ધસમસતા પ્રવાહમાં ફસાઈ હતી, જેમાં ઓગણત્રીસ લોકોના જીવ જોખમમાં મુકાયા હતા. પહેલા બસનો કાચ તોડી યાત્રિકોને ટ્રકમાં ખસેડ્યા બાદમાં ટ્રક પણ ફસાઈ હતી. મધરાત્રે તો પરિસ્થિતિ બેકાબુ બની હતી, પણ તંત્રએ મહા મહેનતે આઠ કલાકનું જીવ સટોસટનું રેસ્ક્યુ કરી તમામ ઓગણત્રીસ યાત્રાળુઓને સુરક્ષિત બહાર કાઢી લીધા હતા. તમિલનાડુથી ગુજરાતમાં યાત્રાએ આવનારા એક ગ્રુપનો બસ પાણીમાં ફસાતા ગામના સરપંચે તાત્કાલિક તંત્રને જાણ કરી હતી. બનાવની જાણ થતાં જ ઘોઘા મામલતદાર, વહીવટી તંત્ર અને પોલીસ વિભાગ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા. પરંતુ પરિસ્થિતિ બેકાબૂ થતાં ભાવનગર કલેક્ટર, ભાવનગર એસપી, ધારાસભ્ય જીતુ વાઘાણી સહિતના લોકો પણ આવી પહોંચ્યા હતા. ભાવનગર ફાયર બ્રિગેડ વિભાગની ટીમ, સ્થાનિકો, તરવૈયા સહિતનો મોટો કાફલો રેસ્ક્યુમાં જોડાયો હતો. આ બાદ રાત્રે સાડા દસથી અગિયાર વાગ્યાની આસપાસ એક ટ્રકને બસની નજીક સલામત રીતે પહોંચાડી બસનો કાચ તોડીને ઓગણત્રીસ લોકોનું રેસ્ક્યુ કરીને ટ્રકમાં શિફ્ટ કરાયા હતા. પરંતુ પાણીના ધસમસતા પ્રવાહમાં તે ટ્રક પણ ફસાતા પરિસ્થિતિ કપરી બની હતી. પરિસ્થિતિ બેકાબૂ બનતા આખરે ભાવનગર કલેક્ટરે એનડીઆરએફની ટીમને જાણ કરી હતી. એનડીઆરએફની ટીમ અમરેલીથી સાડા બારથી એક વાગ્યાની આસપાસ કોળિયાક પહોંચી હતી. બાદમાં તેમણે આવીને રેસ્ક્યુ કામગીરી હાથમાં લીધી હતી. ત્યારબાદ પાણીના વહેણ સામે તમામ ઉપાયો નિષ્ફળ નીવડ્યા હતા. બાદમાં વરસાદ બંધ થતા આખરે બેથી ત્રણ કલાક બાદ પાણીના વહેણ નીચા ઉતરતા રાહત થઈ હતી. બાદમાં બીજી ટ્રક મારફતે તમામ મુસાફરોને બચાવી લેવાયા હતા. આમ એનડીઆરએફની ટીમ અને સ્થાનિક લોકોની મદદથી આખરે ઓગણત્રીસ લોકોના જીવ બચી જતા વહીવટી તંત્રએ રાહતનો શ્વાસ લીધો હતો.
वैसे दिल्ली से।
बस में कितने यात्रिक सवार थे?
Twenty six.
वो हादसा क्या हुआ?
हम टोटल ट्वेंटी नाइन।
हादसा किस तरह से हुआ?
हादसा सवेरे गए थे हम, पहली बार आए इधर, हमें तो पता नहीं था भाई। अब जो सवेरे सूखा था बिल्कुल, अब चले तो बारिश थी, हमें ये थोड़ा था भाई बारिश का इतना पानी आएगा, चले थोड़ा चले मैं थोड़ा पानी होगा ये अपना चले तो पानी हेडलाइट में पानी लग के दोनों लाइटें खराब बंद होगी एक साथ में। अब जैसे चले अंधेरे में गाड़ी एक साथ घूम गई।
ટ્રક સુરક્ષિત સ્થાને પહોંચ્યા બાદ તમામ મુસાફરોના ચેકઅપ અર્થે તબીબોની ટીમ અને એકસો આઠ ખડે પગે હતા. હાલ તમામ મુસાફરો માટે કડિયાબીડ ખાતે આવેલી પટેલ બોર્ડિંગ ખાતે રહેવા જમવાની વ્યવસ્થા તંત્રએ